પરંપરાગત ફૂડ ફેસ્ટિવલ શાસ્ત્રી મેદાન, વિદ્યાનગર ખાતે આજે રાખવામાં આવેલો છે. આ ફેસ્ટિવલ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, સર્વ વાઇસ ચાન્સલર આપણા આદરણીય ભીખુ કાકા. આ ફેસ્ટિવલમાં પરંપરાગત જે ફૂડ છે, એટલે કે મિલેટ્સ છે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેલ્થ કોન્શિયસ, એટલે દરેક યુવાઓ છે એ અત્યારે સ્ટડી કરી રહ્યા છે, પરંતુ જોડે જોડે એમને હેલ્થ પણ એમનું સારું રહે અને વિકસિત ભારત, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ યુવાનો સાથે, યુવાઓથી જ, યુવાઓના સહયોગથી જ જ્યારે વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે એમને પોતાએ કઈ રીતે ખોરાક લેવા જોઈએ અને જ્યારે આપણા વડીલો, આપણા દાદાઓ મિલેટ્સ એટલે કે અન્ન, બાજરી છે, જુવાર છે, એ જે ખાતા હતા અને કોઈ રોગ નહોતા થતા, એ તરફ પૂરો ભારત દેશ જાય અને એનાથી આ રીતના સ્ટોલ રાખી અને દરેક સ્ટોલ પર જે રીતે પરંપરાગત ફૂડ્સ હતા એમાંથી કઈ કઈ વાનગીઓ બને છે. હોમ સાયન્સની દરેક દીકરીઓએ, દરેક જે ભણી રહી છે એમણે પણ આ સ્ટોલ લીધેલા છે અને એની સાથે એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, એમની યુનિવર્સિટી, ભીખુ કાકાની યુનિવર્સિટી, આપણી સરદાર પટેલ યુનિવર્સિટી, બધા જ સાથે રહી, સ્ટુડન્ટ સાથે રહી અને ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે. દરેકને વિનંતી કરીશ કે આ ફૂડ ફેસ્ટિવલમાં આપ સૌ આવો અને આ સ્ટોલની વિઝિટ કરો અને આપણે બધા જ પરંપરાગત ફૂડ તરફ જઈએ અને આપણા હેલ્થની સાથે હેલ્થ પણ સાચવીએ અને આપણા યુવાઓને પણ આપણે માર્ગદર્શન કરીએ કે પરંપરાગત ફૂડથી આપણું હેલ્થ કેટલું સારું રહે છે અને દેશને વિકસિત બનાવીએ.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા છેલ્લા 4 વર્ષથી મિલેટ્સ અને પરંપરાગત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે, અત્યારે જે બદલાતી જીવનશૈલી છે અને ફાસ્ટ ફૂડનું ચલણ જે યુવાનોમાં અને લોકોમાં વધ્યું છે, એની જગ્યાએ આપણું જે પરંપરાગત ધાન્ય છે એ પરંપરાગત ધાન્ય આપણી રોજિંદા આહારમાં આવે અને એ પ્રકારનો એક અવેરનેસ પ્રોગ્રામ ઊભો થાય એ માટે આ કાર્યક્રમનું આયોજન આપણે કરતા રહ્યા છીએ. અને અમને કહેતા આનંદ થાય છે કે સમાજ તરફથી ખૂબ મોટો પ્રતિસાદ મળે છે અને લગભગ આ વર્ષે 85 જેટલા સ્ટોલ પરંપરાગત ફૂડ ફેસ્ટિવલના યોજવામાં આવ્યા છે, જેમાં જુદી જુદી આપણી જે મૂળ ધાન્ય છે અને ભગવદ્ ગીતામાં જેમ કહ્યું છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિત પ્રાણ અપાન સમાયુક્ત પચામી અન્નમ ચતુર્વિધમ, આપણું જે ચાર પ્રકારનું જે અન્ન છે એ અન્નનો આપણા માટે બહુ જ મહત્ત્વ છે. એનું મહત્ત્વ લોકો સુધી પહોંચે એ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 3 દિવસમાં 30થી 40 હજાર જેટલા લોકો અહીંયા મુલાકાત લેતા હોય છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.